પાક એવા હોય છે સિંગવાળા, જેમ કે ખાસ કરીને તુવેર છે, સોયાબીન છે, ચણા છે, અડદ છે, મગ છે. અને એક ધાણાનો પણ આપણે પ્રશ્ન લેશું કે કેમ ફાડા ભૂંગરામાં જાય છે, ખાસ કરીને એનું આપણે સોલ્યુશન લાવવાની ટ્રાય કરીશું. ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું અમુક થ્રેસરોના સેટિંગ વિશે. અત્યારે થ્રેસરની સિઝન જોરદાર ચાલુ થવાની તૈયારી છે અથવા અમુક જગ્યાએ ચાલુ જોરદાર થઈ પણ ગઈ છે. તો ઘણા બધા નવા ખેડૂત મિત્રો એવા છે કે નવા થ્રેસરો લીધા છે કે અથવા હજી શરૂઆત છે, થ્રેસરોમાં અનુભવ માપે છે. તો થોડોક એના માટે આપણે થિયરિકલી આજે કંઈક મને જે અનુભવ છે એ તમને વિડીયોની અંદર વાત કરીશું. આમ તો જો કે આપણે થ્રેસરના વિડીયા ઘણા બધા મૂકેલા છે, સેટિંગોના અલગ અલગ પાકના સેટિંગોના મૂકેલા છે અને કોઈ પણ કંપનીમાં આપણે હંમેશા એવો વિડીયો બનાવવાની ટ્રાય કરીએ છીએ કે તમારે કોઈ પણ કંપનીનું થ્રેસર હોય એમાં વિડીયો છે એ આપણો લાગુ પડે એવી આપણે પૂરેપૂરો પ્રયત્ન હોય છે. આજે વિડીયોની અંદર આપણે એવી વાત કરીશું કે ભાઈ દાણા ભૂંગરામાં ઉપડે છે, તો પહેલા આપણે હવાનું કઈ રીતે એનું વેક્યુમ હોય થ્રેસરોમાં એ સમજીએ, પછી આપણે એના સોલ્યુશનની પણ વાત કરીશું કે કઈ રીતે આપણે ટ્રાય કરવી કે દાણા ઓછા ઉપડે ભૂંગરામાં. તો પહેલા હું તમને સમજાવું, આપણે આમાં ખુલ્લું છે એટલે વધારે સમજાઈ જાય. અહીંયા આવો, તમે આ જોઈ શકો છો કે આ સફેદ પડદો જે છે આડો અહીંયાથી લઈ અને અહીંયા સુધી, એનું જે આ મેન બ્લોવર છે, આ પંખો, એ અહીંયાથી ચૂસ મારતો હોય ચારણા ઉપરથી, એટલે વેક્યુમ કરતો હોય, એટલે કે અહીંયાથી ભૂકો ઉપાડતો હોય. તો ઉપાડતો કઈ રીતે હોય? અહીંયાથી જ શરૂઆત થાય ઉપાડવાની. આ ચારણા ઉપર માલ પડે ને તરત જ થાય, એટલે સીધે સીધો ચારણા ઉપર માલ પડે એટલે પેલા થોડેક સુધી એટલે સુધી હોય ઝીણી રજોટ સાવ ઉપાડતી હોય, સાવ ઝીણી રજોટ ભૂકી જ હોય, એ અહીંયાથી ઉપડતી હોય. પછી થોડોક આગળ માલ આવે એટલે થોડુંક થોડુંક વધતું જાય એનું પ્રેશર અને અહીંયાથી જ મીડિયમ માલ ઉપડતો હોય. પછી અહીંયા બારી તમને દેખાય છે, જુઓ આ બારી. હવે આ ભાગ એવો છે 4 ઇંચ આજુબાજુનો બધા થ્રેસરોમાં થોડો ઘણો ફેરફાર હોય છે કે ત્યાં બહુ માલ ઉપડતો હોય, એટલે કે છેલ્લો પડદો જે પાછળથી આપણે જોઈએ ને તો અહીંયાથી ભાઈ બતાવો, આ છેલ્લા પડદામાંથી આટલા ભાગમાંથી અતિશય ઉપડતો હોય છે. આપણે દેખાતું પણ હોય થ્રેસર રાખતા હોય તો કે ભાઈ ત્યાંથી આપણે ડાખરા ઉપાડે છે. જો તમને એક ખોલીને પણ બતાવું, આમાં દેખાઈ જશે. જો અહીંયા આડો પણ પડદો છે, અહીંયા જે એનો અંદરનો ભાગ છે 4 ઇંચનો, એમાં ફૂલ વેક્યુમ થતું હોય છે, આમાં મીડિયમ થતું હોય છે. અહીંયા આ બાજુ દેખાડો, હા એ બાજુ મીડિયમ થતું હોય છે. એ એક આગળ પડદો તમને દેખાય, એની આગળ સાવ ઝીણી રજોટ ઉપડતી હોય છે. મતલબ આ તમને સમજાવવાનો એટલા માટે છે કે થિયરી હમણાં તમને હું આગળ જે વાત કરું એમાં તમને સમજણ આવે કે આપણે કઈ રીતે આમાં હોય. તો આ ચારણો જે શરૂઆતનો છે ને, આ શરૂઆતનો એક વેત જેટલો કે 6 ઇંચ જેટલો કોઈ પણ થ્રેસરમાં ખાલી રહેવો જોઈએ. ખાલી રહેવો જોઈએ એટલા માટે કે આપણે અહીંયાથી માલ પડે તો જો તમને જોતા હશે કે ચારણો આપણે ખુલ્લો દેખાતો હોય. જો ખુલ્લો ચારણો હોય તો અહીંયાથી જે કટિંગ થયેલો માલ હોય થ્રેસરમાં એ અહીંયા પોગે ને તો સીધે સીધો જે દાણા દાણા છે ને તરત ચરાવવા મળે ને ચરાઈને હેઠા પડી જાય. પછી જે આ વધારે વેક્યુમ કરવાનો વિભાગ આવે થ્રેસરમાં તો એ દાણા ચરાઈ ગયા હોય એટલે ભૂંગરામાં ઉપડે નહીં. એ જ રીતે આપણે આ થ્રેસરમાં પણ એ જ સિસ્ટમ છે, તમે જોઈ શકો છો.
આમાં પણ આગળથી શરૂઆતમાં ધીમે ધીમે ઉપાડતો હોય છે, તો આગળની શરૂઆતની ભૂકી ઉપાડવાની બારીઓ વધઘટ કરવાની અહીંયા પણ હવા છે અને અહીંયાથી પણ આપણે સફેદ પડદાથી પણ કરી શકીએ. અને આમાં પણ અહીંયા બારી આપેલી છે આટલી, એની પણ અહીંયા જો બારીઓ છે હવા વધઘટ કરવાની, આમાં પણ એ જ રીતે હોય, છેલ્લે આવીને વેક્યુમ વધી જતો હોય છે. હવે ઘણા બધા મિત્રોને પાછળ ટોકરી વાળું થ્રેસર હોય તો એનો ચારણો આગળ આવતો હોય છે, આ બધા પાછળ જતા હોય છે, આ બધો આગળ માલ આવતો હોય છે. તો એમાં પણ અહીંયા છે ભાઈ, નજીક લઈ આવજો. તમે જોઈ શકો છો અહીંયા એક અહીંયાથી શરૂઆત થાય કે ધીમે ધીમે ભૂકી ઉપાડે, પછી એક અહીંયા હવાનું હેન્ડલ આપેલું છે, પછી અહીંયા એક બારી આપેલી છે હવા વધઘટ કરવા માટેની, બંને બાજુ હોય. પછી મેન બ્લોવર તમને જેમ કીધું આગળ એમ આ છે, તો અહીંયા પણ અંદર આપણે પડદા હોય છે એ જ રીતે હમણાં જોઈએ એવી રીતે જુઓ, એક આ પડદો છે અને એક આ પડદો છે. આની વચ્ચે આ બેની વચ્ચે જે છે એ મીડિયમ માલ ઉપડતો હોય, અને સાવ આગળ અહીંયા સાંકડો પડદો થઈ જાય 4 ઇંચ આજુબાજુ, ત્યાં જોરદાર ડાખરી કે ગમે તે આવે એ ઉપાડી લેતું હોય છે થ્રેસર, તો જ આપણો ચારણા ક્લીન રહે. આમાં પણ એ જ રીતે કે ભાઈ શરૂઆતમાં અડધા ફૂટ જેટલો ચારણો ખાલી રહે તો આપણો જે નવો માલ આવતો હોય એ સીધે સીધો આવીને ભૂકી ઉપડી જાય પેલા, અને દાણા તો વજન વાળા થોડાક હોય જ ભૂકી કરતા, તો એ દાણા છે એ તરત ચરાઈ નીચે પડી જાય. હવે દાણા કઈ રીતે ઉપડતા હોય છે એની આપણે વાત કરીશું, એની સોલ્યુશનની વાત કરીશું. આ હતી એક આપણે જે આપણી થ્રેસરોની ભાષામાં કહે ને કે એની વેક્યુમની સિસ્ટમ આપણે સમજી ગયા. હવે આપણે એ સિસ્ટમ સમજ્યા તો જ આપણે સમજાય છે કે દાણા કઈ રીતે ઉપડતા હોય છે. તો પહેલી વાત તો કે તમારો ચારણો ભરાતો હોય, ચારણો ભરાતો હોય ને કોઈ પણ પાકમાં, એટલે શું થાય કે મેં હમણાં કેમ કીધું કે અડધો ફૂટ ખાલી રહેવો જોઈએ, તો એ ચારણો ભરેલો હોય તો એની જગ્યા ન હોય તો માલ આપણો નવો આવતો હોય ચરાય નહીં દાણા, અને એમને એમ ભરાતો ભરાતો અહીંયા આગળ સુધી આવી જાય. જેમ હમણાં મેં કેમ કીધું કે 4 ઇંચના ગાળામાં ફૂલ વેક્યુમ કરતું હોય, ત્યાં સુધી દાણા આવી જાય ને એટલે તમારે ચરાણા ના હોય, ચારણો ભરેલો હોય એટલે તમે ગમે એવી કોશિશ કરો તો ભૂંગળામાં દાણા ઉપડી જતા હોય છે. તો આ રીતે એની સિસ્ટમ હોય છે કે આપણો ચારણો એકદમ ફ્રી રહેવો જોઈએ. હવે આપણે એમ કહીએ કે ભાઈ ચારણો કઈ રીતે ભરાતો હોય છે, શું કારણથી ભરાતો હોય? તો અમુક સેટિંગ એવા હોય છે કે ચારણાની ચાલ ટૂંકી હોય, આપણા થ્રેસરનું લીવર થોડું હોય, અમુક પાકનું મોટું કટિંગ થતું હોય, તો ચારણાની ચાલ લાંબી કરતા આપણે એક સંતરીએથી બતાવું તમને, અહીંયા લઈ આવો, આમાં બતાવું ભાઈ. અહીંયા સંતરી આપેલી છે, આને આ સંતરી કહેવાય. આની અંદર ચોરસ માથાનો એક બોલ હોય છે, ઘીસી હોય છે. આને ટોપી ખોલી આની અંદર એક અવડા આટાનો બોલ હોય છે, એને ઢીલો કરી અને અહીંયા આમ જો આ દાખલા તરીકે અહીંયા કહું છું કે અહીંયા ઘીસી છે, આમ ઘીસીથી નીચે બોલને લઈ જશો તો ઝટકો ટૂંકો થાય, આમ ઉપરની બાજુ કાઢશો બારે આ બાજુ તો એ ચારણાની ચાલ લાંબી થાય. ચારણાની ચાલ લાંબી થાય છે, ચારણાની સ્પીડ નથી વધતી, એ તમને કહું અહીંયાથી ચારણાની ચાલ લાંબી થાય કે 1 ઇંચનો ઝટકો મારતો હોય તો ચારણાની ચાલ લાંબી કરો તો એ 1.5 ઇંચનો ઝટકો મારવા માંડે, 2 ઇંચનો ઝટકો મારવા માંડે. એ રીતે ચારણાની ચાલ લાંબી કરો એટલે ચારણો છે આમ વધારે ઝટકો મારીને હલતો હોય છે, એટલે માલ બારે કાઢવા માંડે. એક ઈ સોલ્યુશન છે. બીજું એક ઈ સોલ્યુશન, તમારે લીવર ધીમું હોય તો પણ ચારણો ભરાતો હોય, કારણ કે પૂરી સ્પીડમાં હલી શકતો ના હોય અને મોટું કટિંગ કરતું હોય છે તો ચારણો ભરાતો હોય છે અને તો ડાખરા દાણા છે એ ઉપાડતું હોય છે, કારણ કે મોટું કટિંગ થાય એટલે એક ધારું ચારણામાં બહુ ઝડપથી પડવા માંડે માલ, તો પછી ચારણાની વેક્યુમની કેપેસિટી પૂરી થઈ જાય તો એ પછી ક્યાંક ને ક્યાંક માલને કાઢવો જ પડે, એટલે ભૂંગળામાં જાય, બીજે ક્યાંય નુકસાન કરે.
એવી રીતે ઓવરલોડ ચારણામાં થ્રેસરમાં કેપેસિટી બહાર વયું જતું હોય, કટિંગ તો થાય, તો એના માટે શું કરવાનું? એના માટે આપણે કટર જારી નાની કરી દેવાની કે ભાઈ 10 mmની કટર જારી છે, એમાં વધારે કટિંગ થાય છે તો 9 mmની ટ્રાય કરવાની, 8 mmની ટ્રાય કરવાની, અથવા તો એમાં સાઈડના દાબના પડદા આવતા હોય છે. અહીંયા જુઓ, આ પડદા છે, આને ટાઈટ કરો. અમુક થ્રેસરોમાં હોય, અમુકમાં નથી હોતા, તો એ પૂરેપૂરા ટાઈટ કરવાના. જેમ કે આમાં તમને ખુલ્લું છે, સેમ્પલ દેખાડું. હા ભાઈ, બતાવવાની ટ્રાય કરજો, તમને દેખાય તો. આ પડદો જ છે, જુઓ, આ પડદો પૂરેપૂરો કટર જારીને અડી જવો જોઈએ, એટલો બંધ કરવાનો. ઘણા બધા મિત્રોના મને ફોન આવે છે એટલે અનુભવ થયા કે ફોનમાં એમ કહેતા હોય છે કે મેં થોડા થોડા પડદાના બોલ ટાઈટ કરી દીધા, તો તમે બે ત્રણ આટા ચડાવો તો એને કાંઈ ફેર ના પડે. આ પડદો તમારે કામ લેવું હોય એક સાઈડનો પડદો, તો જ્યાં સુધી આ પડદાને કટર જારી હારે અડી ના જાય અંદરનો પડદો, ત્યાં સુધી બોલ ટાઈટ કરો તો જ એનું કામ આપે. બે આટા ખોલવાથી કે બે આટા બંધ કરવાથી કાંઈ ફરક પડતો નથી. એટલે એક ઈ સિસ્ટમ હતી. બીજા નંબરમાં જો વાત કરીએ કે ભાઈ એ કટિંગ આ રીતે ઝીણું થતું હોય છે. કટિંગ બીજી એક રીત પણ હોય છે, સામાન્ય ફેર પડે, એમાં 5-10 ટકાનો ફેર પડે, બહુ નહીં. બીજું એક કટિંગ છે કે ભાઈ કટર જારીને તમે નીચે ઉતારો, બ્લેડનું ને કટર જારી વચ્ચેનું અંતર વધારો તો કટિંગ થોડુંક ઝીણું થાય, અથવા કટિંગ મોટું કરવું હોય તો બેયને નજીક રાખો તો કટર છે મોટું થતું હોય છે. તો આ રીતે આપણે એનું સોલ્યુશન લાવી શકીએ. અમુક પાક એવા હોય છે સિંગવાળા, જેમ કે ખાસ કરીને તુવેર છે, સોયાબીન છે, ચણા છે, અડદ છે, મગ છે. અને એક ધાણાનો પણ આપણે પ્રશ્ન લેશું કે કેમ ફાડા ભૂંગરામાં જાય છે, ખાસ કરીને એનું આપણે સોલ્યુશન લાવવાની ટ્રાય કરીશું. તો એ સિંગુ જે આવી જતી હોય, વધારે કટરજારી મોટી હોય ને સિંગ આવી જતી હોય, તો સિંગ છે એ આ પાછળનું જે આપણે કીધું ને વેક્યુમ, ત્યાંથી ઉપડી જતી હોય છે. અને આ પંખાની એટલી તાકાત હોય ગમે થ્રેસરમાં કે ઉપર સિંગમાંથી દાણો નોખો પાડી નાખે અને સિંગ ફોલાઈ જાય. એટલે આપણે ભૂંગરામાં હાથ અહીંયા રાખીએ અથવા ઢગલામાં જોવા જઈએ તો આપણે દાણો દેખાતો હોય છે. તો આપણે નવા હોય તો આપણે આટલો બધો અનુભવ ના હોય એટલે આપણે એમ કે દાણા ઉપાડે છે. હકીકતમાં તમારો ચારણો ન ભરાતો હોય અને જો દાણા જતા હોય તો એનો મતલબ એવો કે છેલ્લું વેક્યુમ છે સિંગુ ઉપાડી લે છે અમુક પાકને, એટલે આપણે દાણા દેખાય છે. અને એ જ દાણાની અમુક ફાટ પણ થઈ જતી હોય છે, કારણ કે બે વાર ઝપટમાં આવી જાય પંખાના તો એ એક વખત સિંગમાંથી નોખો પડે અને બીજી વખત ભટકાય ત્યારે એની ફાટ થઈ જતી હોય છે. તો આ રીતે હોય છે. ખાસ કરીને ઘારવાળું જીરું હોય તો જીરાના દાણા જવાની શક્યતા રહે, કારણ કે જીરાના બે બે ઝુમખી હોય તો ઝુમખી ચરાય નહીં, તો એના માટે થઈ અને જીરું ઉપાડવાની શક્યતા રહે. તો ઘારવાળું જીરું કાઢવું હોય તો કાં તો એને તપવા દેવાનું અને કાં તો એને હવા ઘટાડીને આપણે કાંધું કઢાવવું પડે. અમારા વિસ્તારમાં એવું બહુ થાય કે અમુક ખેડૂત એવા હોય કે ભાઈ ઘારમાં ભેગું કરી દઈએ તો કોઈ હિસાબે એને પછી આપણે રોકી શકતા નથી અને જે થ્રેસરમાં કાંધું જ કઢાવવું પડે છે અને કાંધું 1 થી 2 વાર પાછું ઓરવું પડે છે. બીજી એક ખાસ મુદ્દો અત્યારે છે, મેન વસ્તુ છે કે ભૂંગરામાં ફાડ ઉપાડે છે. બધા જ મિત્રો 80% થ્રેસર ચલાવતા મિત્રોને એવું જ છે કે થ્રેસરની અંદર ડ્રમમાંથી ફાડ કરે છે અને એ ફાડ એ ભૂંગરામાં ઉપાડે છે. મારો એવો અનુભવ છે કે એ ફાડ ડ્રમની અંદર થતી હોય ને જેટલી પણ આપણા અંદરથી એ ફાડ બધી સુપડીમાં આવતી હોય, પણ જે ફાડ ભૂંગરામાં જતી હોય છે એ ફાડ નથી, પહેલેથી એ ફૂમકી આવતી હોય છે. ધાણામાં બે બે ત્રણ ત્રણની ફૂમકી જે ગુડકી જતી હોય એ આવીને ચારણામાં ચોંટી જાય અને ચોટેલી હોય પછી ભૂંગરામાં ઉપડી જાય છે. તો એ ભૂંગરામાં ઉપડીને ફૂમકીમાંથી જુદી પડી જાય અને ધાણા તો આપણે ખબર છે કે આપણે હાથ અડાડીએ તો પણ ધાણાની જે છે એ ફાડ થઈ જતી હોય છે. તો એ ફાડ જે વસ્તુ છે ભૂંગરામાં જઈ અને ફૂમકી નોખી પડીને પછી ફાડ થઈ જતી હોય છે. તો એની સિસ્ટમ આ રીતે હોય છે. કોઈ ખેડૂત મિત્રો ધાણામાં હેરાન થતા હોય, ફાડા ઉડાડવા ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય છે કે ભાઈ એનું થ્રેસર તો એટલે બધી ફાડે કરે છે ને એટલા બધા ફાડા ઉડાડે છે, પણ એ ક્યારેય ફાડા ઉડતા નથી, ફૂમકી ઉડતી હોય છે અને ફૂમકી નોખી પડીને ધાણામાં 100% ફાડ થઈ જ જાય. તમે ક્યારેક અનુભવ કરજો, અતિશય ગારવાળા ધાણા હશે ને ત્યારે જો ફૂમકી ઉપર વહી જતી હશે ને તો એની ફાડને કોઈક દાણો આખો પણ આવતો હશે, કારણ કે દાણાની અંદર ભેજ હોય ને તો એ ફાટ ઝડપથી નથી થતી. તો હવે એનું સોલ્યુશન માટે જો હું તમને વાત કરું તો એમાં કટર જારી તમારે નાની કરવાની ટ્રાય કરવાની, બીજું કાંઈ એનો રસ્તો છે નહીં. કટર જારી જો અતિશય નાની કરવા જાશો તો થોડોક ઓરલે ઓછો રહેશે અને સુપડીમાં ફાટ વધી જશે, કારણ કે વાં થોડીક સાંકડી થઈ એટલે ધાણાને પ્રેશર થાય એટલે સુપડીમાં ફાટ વધી જાય. પણ બહુ મોટી કટર જારી રાખશો તો તમારે જે છે એ ફાટ થવાની, ભૂંગરામાં ઉપડવાની શક્યતા રહેશે, સુપડીમાં ફાટ ઓછી થઈ જશે. પણ ધાણા કાઢવા જે છે એ અઘરી વસ્તુ છે અને ધાણા એક એવી વસ્તુ છે કે ખરેખર અલગ અલગ નીકળે, એટલે જે અનુભવી મિત્રો છે એ 100% હાંકી શકે છે, બાકી થોડીક તકલીફ રહે છે. અને માઇનોર કોક ફાટ ધાણાની ભૂંગરામાં જતી હોય ફૂમકીવાળી, તો મારું એવું માનવું છે કે એની વાય બહુ કૂચે ના મરવું, કારણ કે એટલું બધું જાય ના શકે, કિલો ધાણાના ઘડીકમાં થાય નહીં. તો માઇનોર કોક ઉડતી હોય તો વાત અલગ છે, બાકી તો આમ એક હાથ રાખીને ઘણી બધી ફાડું હાથમાં આવતી હોય તો એ ઘણા બધી ફૂમકી ઉપાડતી હોય એવું માનીએ. અને જારીનો કંઈક ફેરફાર આપણે કરવો અથવા સાઈડના પડદા દબાવીને ટ્રાય કરવી, ચારણાની આપણે ચાલની ફેરફાર કરવો જેથી ફૂમકી બહાર નીકળવાની ટ્રાય કરે. અને બહુ જો કટર જારી તમે નાની કરો તો એવરેજ ઘટી જાય કે ભાઈ ઓર ઓછો લે, એક તો ધાણામાં આરપીએમ થ્રેસરના ઓછા હોય એના માટે થઈને ઓર ના લેતું હોય. તો આ બધા પ્રશ્નો તમને ગમે ખેડૂત મિત્રોને મૂંઝવતા હોય છે, નવા હોય તો એના સોલ્યુશન માટે હોય છે કે ભાઈ એની થિયરી કંઈક આ રીતે હોય છે. હજી એક હવાનું સેટિંગનું તમને વાત કરું, જે તો સામાન્ય છે, બધાને ખબર જ હોય છે, પણ હજી સાવ ખેડૂત મિત્રો નવા હોય, મને જે ફોન આવે છે ને એના ઉપરથી હું કહું છું કે ભાઈ મારામાં જે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે અને હું ફોન ઉપર પછી સમજાવતો હોય છે, તો મેં કીધું બધા વિડીયો જોવે તો ઝડપથી સમજાઈ જાય. અહીંયા આ રીતે આવે છે હવાનું કે ભાઈ કેટલો ચોખ્ખો માલ કાઢવો. આ કોઈ પણ થ્રેસરમાં સુપડી આવતી હોય છે, બે બોલ આવે અહીંયા હવાના સેટ કરવા માટેના. એક તો હવા વધઘટ કરવા માટેનો અહીંયા આવે અને ખોલો એટલે હવા વધે, બંધ કરો એટલે હવા ઘટે. અમુકમાં હેન્ડલ આવે, આમાં આપણે બોલ છે અહીંયા, તો ખોલો એટલે હવા વધે. એક અહીંયા નીચે બોલ આવે છે, અહીંયા નજીકથી બતાવો ભાઈ, આ શું છે? તો આને તમે અહીંયા પતરું છે જો વાર્યો, જો આપણે અધર થાય અત્યારે બોલ ટાઈટ કરીએ એટલે અધર થયું, હવે નીચે આવે. આનો એવો મતલબ થાય છે કે તમારે સુપડીમાં માલ પડે છે ને કઈ જગ્યાએથી હવા દેવી છે, નીચેથી સાવ અહીં નજીકથી દેવી છે, થોડી દૂરથી દેવી છે. જેવો પાક હોય, જો કઠોળ હોય તો થોડીક નજીકથી હવા દેવાની, ફોરો માલ હોય તો થોડુંક આને અધર રાખવાનું, જેથી અહીંયા બાજુમાં ભમરી ન પડે. ભમરી ના પડે એ રીતે આમાં હવા દેવાની. એટલે આને સેટ કરવાનો આમ તો સીધે સીધું જ વધારે રાખવાનું થાય આ પતરાને. જરૂર પડે તો અમુક વજનવાળા પાકમાં નીચું કરવાનું, બાકી સીધે સીધું રાખવાનું. આનું કોઈ એટલું બધું ખાસ ફેરફાર કરવાની જરૂર નથી. જે કોઈ કંપનીના થ્રેસરમાં આ બોલ ના આવે એને આખે આખો આ મુંગટ હેઠો ઊંચો થતો હશે, એનાથી પણ એડજસ્ટ થાય કે કઈ જગ્યાએ તમારે હવા દેવી છે. પછી અમુક થ્રેસરોમાં આ બાજુ આવો ભાઈ, આમાં હવા વધઘટ કરવા માટે અહીંયા હેન્ડલ આપેલું છે કે આપણે હેન્ડલથી જો આ રીતે વધઘટ કરી શકીએ છીએ. આ રીતે અલગ અલગ સિસ્ટમ હોય બધી કંપનીની થિયરી. આમાં પણ એ જ રીતે બોલ આપેલો છે અહીંયા કે આપણે કઈ જગ્યાએથી હવા દેવાની અથવા વધારાની જરૂર પડે. આ તો ખાસ કોઈને કંપનીનું સારું સેટિંગ હાલતું હોય તો કોઈને વીકવાની જરૂર નથી, આ તો થિયરિકલી સમજાવવાની વાત છે. અહીંયાથી પણ નેઠા ઊંચું થઈ શકતું હોય છે. તો આ રીતે આપણે કોઈ પણ કંપનીના થ્રેસરોમાં હવાનું સેટિંગ હોય છે. વધુ માહિતી આપણે હજી પણ આગળ કાંઈ જરૂર પડશે તો કોમેન્ટ કરજો, કોઈને પ્રશ્ન હોય તો એના વિશે આગળ પણ વિડીયો બનાવવાની ટ્રાય કરીશું. બધા જ પાકના સેટિંગોનું જે જે મને અનુભવ છે એ પાકના બનાવ્યા છે, જે વસ્તુનો મને અનુભવ નથી એ પાકના મેં નથી બનાવ્યા, કારણ કે કોઈનો ફોન આવે તો મને જે વસ્તુનો અનુભવ નથી એનું સોલ્યુશન કઈ રીતે દઈ શકું. તો એ રીતે અલગ અલગ પાકના કોઈ પણ કંપનીના થ્રેસરમાં હાલે એવા આપણે સેટિંગ પણ ના પણ વિડીયો બનાવેલા છે. આવા જ થ્રેસરોને અલગ અલગ લગતી માહિતી હજી પણ આપણે આપતા રહેશું, તો આપણી ચેનલ સાથે આગળ પણ જોડાયેલા રહેજો. કંઈક ખેતીને અને કંઈક ખેડૂતને કામ આવે એવા વિડીયો લાવતા રહેશું. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.